આપણે જેના સાક્ષી બન્યા, માત્ર આપણે નહીં, સમગ્ર વિશ્વ જેનું સાક્ષી બન્યું અને જેણે જેણે એ સાક્ષી બનવાનો લાવો લીધો એ સૌ કૃતાર્થતાથી છલકાઈ ઉઠ્યા એ karyakar suvarn mahotsav. તો આ karyakar સુવર્ણ મહોત્સવના પ્રેરણાદાતા પ્રેરણામૂર્તિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બિરાજ્યા છે. ત્યારે આજે એક સાથે એવો ભાવ હૃદયમાં પ્રગટે છે કે આ બાપા આપના ઉત્સાહથી, આપના સંકલ્પથી અને આપની દિવ્યતાથી આ મહોત્સવ સર્વોપરી ઉજવાયો છે અને એકે એક વ્યક્તિને રોમે રોમમાં આનંદનો અને કૃતાર્થતાનો, દિવ્યતાનો અનુભવ થયો છે. એની પાછળ આપનો પવિત્ર સંકલ્પ. એટલે આજે આપને વધાવવા છે. પ્રમુખ સ્વામી મહારાજના લાડીલા કાર્યકરોને આપે વધાવ્યા, આપના લાડીલા કાર્યકરોને આપે વધાવ્યા, તો આપને વધાવવાનું કેમ ચૂકાય? તો આજે આપણે પ્રથમ એવા સંતોને વિનંતી કરીએ કે જેમનો આજે દીક્ષા દિન છે. અને આનંદની વાત એ છે કે આજથી બરાબર એકતાલીસ એકાવન વર્ષ પહેલા, આજથી બરાબર એકાવન વર્ષ પહેલા આજ અમદાવાદ મંદિરનો કળશ મહોત્સવ હતો. મંદિર ઉપર કળશ મંદિર પર કળશ ચડ્યા ત્યારે આજ મંદિરના કળશ મહોત્સવ પ્રસંગે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો ત્રેપનમો જન્મ જયંતિ મહોત્સવ હતો. ત્યારે જે સંતોએ દીક્ષા પ્રાપ્ત કરેલી એ સંતો અને સાથે આપણા સદગુરુવર્ય એવા પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, તેઓ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પુષ્પાર્પણ કરશે. તો જેમનો આજે દીક્ષા દિન છે એવા પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને પૂજ્ય અક્ષરચરણ સ્વામી તેઓ પણ સાથે જોડાશે. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે છપ્પન યુવાનોને દીક્ષા આપેલી. અમદાવાદમાં એ બહુ જ મોટો ઇતિહાસ બની ગયેલો. એ બધા વતી અત્યારે પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી અર્પણ કરી રહ્યા છે પુષ્પમાળા. બોલો ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની. અને હવે એકાવન વર્ષથી આ સંસ્થામાં જેઓ સાધુ જીવન શોભાવી રહ્યા છે અને સૌને ખૂબ પ્રેરણા આપી રહ્યા છે એવા સંતો પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી અને પૂજ્ય અક્ષરચરણ સ્વામી તેઓ સ્વામીશ્રીને હાર અર્પણ કરશે. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની.
હમણાં જ karyakar suvarn mahotsav આપણે નિર્દેશ કર્યો. આ મહોત્સવની સફળતામાં હજારો સ્વયંસેવકોએ યોગદાન આપ્યું, ખૂબ મોટી સંખ્યામાં સંતોએ યોગદાન આપ્યું અને એ બધાના યોગદાનની પાછળ સ્વામીશ્રીની પ્રેરણા અને આપણા સદગુરુ સંતો પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી વગેરેની પણ ખૂબ પ્રેરણા. પરંતુ આ મહોત્સવનું સુકાન સંભાળવામાં જે સંતોએ ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા સંતોને આપણે વિનંતી કરીએ કે તેઓ બધા વતી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને વધાવે. એવા પૂજ્ય નિખિલેશ સ્વામી, પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી, પૂજ્ય ઋષિરાજ સ્વામી, સાથે અમદાવાદના કોઠારી ધર્મતિલક સ્વામી અને પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામી, એ બધાને વિનંતી કરીએ કે તેઓ સ્વામી બાપાને ખૂબ સુંદર હૃદયના હારથી વધાવે. બોલો ગુરુહરિ મહંત સ્વામી મહારાજની, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ જન્મ જયંતિ મહોત્સવની, અને ખાસ બોલીએ બોલો karyakar suvarn mahotsav, karyakar suvarn mahotsav, karyakar suvarn mahotsav.
એટલું સ્મિત કરીએ.
સ્વામી બાપાનો રાજીપો, એમની પ્રસન્નતા આપણે સૌ અનુભવી શકીએ છીએ, કારણ કે બાપાને અંતરમાં એટલો સંતોષ છે કે હા, કાર્યકરોને વધારવાની એમને તક મળી. આ કાર્યકરો બાપાના હૃદયના ધબકાર જેવા છે, આ કાર્યકરો બાપાની નાડીના ધબકાર જેવા છે. એટલે બાપા અહર્નિશ તેમને યાદ કર્યા કરે. અબુધાબી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય કે એમનો પોતાનો જન્મદિવસ હોય, પરમ પૂજ્ય સ્વામીશ્રી હંમેશા આ કાર્યકરોને યાદ કરીને એમના માટે પ્રાર્થના કરતા રહે. બાપા, આપ અમદાવાદમાં પધાર્યા એનું નિમિત્ત તો આ karyakar suvarn mahotsav હતો અને આપે karyakar suvarn mahotsav ના ઉપક્રમે અમદાવાદમાં સતત લગભગ એક મહિના જેટલો સમય આપીને ખૂબ લાભ આપ્યો. એટલે શેરડી ભેગી એરડી એમ કાર્યકર ભેગો સૌને લાભ મળ્યો.
પછી આફ્રિકામાં કેવી રીતના જીવે કે
અને બાપા, આપે ગોંડલથી અહીં પધારીને ગાંધીનગરમાં શ્રી નીલકંઠ વર્ણી મહારાજની ભવ્ય તપોમૂર્તિની સ્થાપના કરી, ગાંધીનગરમાં લાભ આપ્યો અને ત્યારબાદ અમદાવાદમાં લાભ આપ્યો. અને અમે તેમ માનીએ છીએ કે ગાંધીનગર અને અમદાવાદમાં લાભ આપ્યો એટલે આખા ગુજરાતની પાટનગરીને લાભ આપ્યો અને આખા ગુજરાતને લાભ આપ્યો. પણ અમને સૌથી વિશેષ આનંદ તો એ વાતનો છે કે બાપા, આપે આપનું સ્વાસ્થ્ય ખૂબ સારું રાખ્યું અને આપે બાપા ઋતુઓને પણ બહુ નિયમિત રાખી, નિયંત્રિત રાખી. કારણ કે આ ઠંડીનો માહોલ અને આ ઠંડીના માહોલમાં આવા ભવ્ય ઉત્સવ કેવી રીતે ઉજવાય, પરંતુ આપે ખરેખર એક દિવ્ય છત્ર આપ્યું જેથી ઋતુઓ પણ ખૂબ સાનુકૂળ રહી અને આવા મોટા કાર્યક્રમો થયા.
ક્યારે એ ઓગસ્ટમાં ઠંડી પડે છે.
આટલી મોટી સંખ્યામાં દૂર દૂરથી હરિભક્તો પધાર્યા, એક લાખ કરતા વધારે ભક્તો કાર્યકરો પધાર્યા, પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના ન બની.
એ કેટલી ઠંડી લાગે.
બધો જ આપનો પ્રતાપ. અને સંતો, યુવકો, સ્વયંસેવકો બધાના હૃદયમાં જાણે આપનું જ રક્ત દોડતું હોય એવો સૌએ અનુભવ કર્યો. આપે ખૂબ કૃપા કરીને અમદાવાદમાં લાભ આપ્યો અને બાપા, દુનિયામાં ખૂણે ખૂણે લોકોને આપની પ્રતીક્ષા છે.
રક્ત દોડે છે એને કે.
ખૂણે ખૂણે લોકો ઈચ્છે છે કે આપ ત્યાં પધારો. આપે તો હમણાં જ એવું પણ પત્રમાં કહ્યું અને એવું વ્યક્તિગત પણ કહ્યું કે મારા પગ ચાલતા હો તો એક એક કાર્યકરના ઘરે હજુ પધરામણી કરત, એવી આપની ભાવના છે અને આપની હજુ એવી લાગણી છે, હજુ આપ ઘરોઘર પધરામણી કરો. પણ બાપા, આપે પણ આ ઉંમર ગ્રહણ કરી છે, આપે એવું નાજુક સ્વાસ્થ્ય ગ્રહણ કર્યું છે. પણ બાપા, ખૂણે ખૂણે ભક્તો રાહ જુએ છે, એ બધાની ઈચ્છા છે કે સો વર્ષ સુધી આપે આવું ને આવું સ્વસ્થ શરીર રાખીને બધાને ખૂબ લાભ આપવાનો છે અને આપની શતાબ્દી આપની ઉપસ્થિતિમાં ઉજવવાનો બધાનો સંકલ્પ છે. આપની શતાબ્દી આપની ઉપસ્થિતિમાં ઉજવીને પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, બધા ગુરુવર્યો એક સાથે બધા પર આશીર્વાદ વરસાવે એવી સૌની પ્રાર્થના છે. અને બાપા, આ પૃથ્વી પર ગુણાતીત ગુરુઓ રહ્યા, ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, બધા ગુરુઓએ અપાર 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 સુખ આપ્યું, લાભ આપ્યો. પણ એ બધાના સાર રૂપે એક પ્રાર્થના છે કે બધા વતી આપ સો વર્ષ રહીને બધાને ખૂબ લાભ આપો અને સો આપની શતાબ્દીના પ્રસંગે બધાના જીવનમાં એક કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક લાભ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના સાથે આજે અમે આપને વિદાય નથી આપતા, આજે અમે આપને શુભેચ્છાઓ આપીએ છીએ. શુભેચ્છાઓ આપનારા અમે કોણ, પણ બાપા આપ અહીંથી આફ્રિકાની યાત્રાએ પધારી રહ્યા છો અને આફ્રિકાના ભક્તો કેવા સમર્પિત છે એ શાસ્ત્રીય મહારાજના સમયથી ઇતિહાસ આપણે ત્યાં પ્રસિદ્ધ છે. તો આપ આફ્રિકાની યાત્રાએ પધારી રહ્યા છો અને આફ્રિકામાં, દક્ષિણ આફ્રિકામાં જોહાનિસબર્ગમાં ભવ્ય શિખરબદ્ધ મંદિર આપના સંકલ્પે તૈયાર થઈ રહ્યું છે, દારેસલામમાં મંદિર થઈ રહ્યું છે. એ બધા કાર્યોને સંપન્ન કરવા માટે આપ જઈ રહ્યા છો અને ત્યારબાદ આપ ઓસ્ટ્રેલિયા ખંડમાં પધારવાના છો અને આફ્રિકા આ બાજુ ને ઓસ્ટ્રેલિયા પેલી બાજુ, એટલે પૃથ્વીનો અડધો ગોળો ફરીને આપ પેલી બાજુ પધારશો. તો ત્યાં પણ ભક્તો આપની રાહ જુએ છે અને ત્યાં પણ મેલબર્નમાં આપે ભવ્ય અક્ષરધામના નિર્માણનો સંકલ્પ કર્યો છે. તો આવા બધા ભવ્ય કાર્યો એ બાપા આપના સંકલ્પે, આપના પ્રતાપે પૂર્ણ થશે. પણ એ માટે અમે ઠાકોરજીના ચરણે અને આપની પાછળ પ્રમુખ સ્વામી મહારાજ ધ્યાનસ્થ મુદ્રામાં બિરાજ્યા છે, એમના ચરણે અમે પ્રાર્થના કરીએ છીએ કે મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રાખજો, જેથી આ બધા સંકલ્પો અદ્ભુત રીતે પૂર્ણ થાય, આ બધા કાર્યો અદ્ભુત રીતે પૂર્ણ થાય અને અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનો ડંકો સમગ્ર વિશ્વમાં વાગે. ગુણાતીતાનંદ સ્વામીનો સંકલ્પ પાંદડે પાંદડે નામ લેવડાવવાનો સંકલ્પ એ આપના દ્વારા પૂર્ણ થાય એવી પ્રાર્થના સાથે અમે આજે આપના ચરણ કમળમાં આભાર પ્રકટ કરીએ છીએ કે આપે અમદાવાદમાં બિરાજીને ખૂબ લાભ આપ્યો, ખૂબ ભીડો વેઠ્યો. બાપા, અમે સમજીએ છીએ બાણું પર બાણું વર્ષ એટલે શું કહેવાય. બાણું વર્ષે બીજો કોઈ પથારીમાંથી ઊભો પણ ન થાય, પણ આપ વહેલી સવારે જાગૃત થઈને બધાને ખૂબ લાભ આપવા માટે ખૂબ પ્રેમ વરસાવો છો, ખૂબ વાત્સલ્ય વરસાવો છો. એટલે આપનો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે. આપના પ્રત્યે જેટલી કૃતજ્ઞતા વ્યક્ત કરીએ એટલી ઓછી છે. બસ આપના ચરણ કમળમાં પુનઃ પ્રાર્થના, વહેલા વહેલા અમદાવાદ પધારો અને અમદાવાદમાં હવે બે ત્રણ મહિનાનો મુકામ કરજો, હોસ્પિટલમાં નહીં, આ મંદિરમાં અહીંયા, અને ખૂબ મુકામ રાખીને બધા ઉપર ખૂબ આપની કૃપા વરસાવો એવી એવી પ્રાર્થના સાથે અમે આપના ચરણ કમળમાં વિદાય આપીએ છીએ, વિદાય માન આપીએ છીએ કે આપ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયાની યાત્રામાં ખૂબ સુખપૂર્વક, ખૂબ આનંદપૂર્વક સૌ પર પોતાનું વાત્સલ્ય વરસાવો. સૌને જય સ્વામિનારાયણ.
આજે માક્ષર સુદ આઠમ અને સાથે શ્રી હરિ નવમી અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રત્યક્ષ ઉપસ્થિતિ, આવા ત્રિવેણી સંયોગે જે હરિભક્તોએ આજે ઠાકોરજીની સેવા કરી છે, સમગ્ર સેવાના મુખ્ય યજમાન તરીકે સેવા કરી છે.